Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા? અને સવારનો સમય છે અને એકદમ શાંત વાતાવરણ છે અને પવન પણ ઠંડો પવન છે. થોડીક વાર માટે હું બાલ્કનીમાં ઊભી રહી, તે પછી હું આવી ગઈ છું રસોડામાં. મારા માટે મેં પાણી ગરમ કરવા માટે હું મૂકું છું. સૌથી પહેલાં તો પીવાનું ગરમ પાણી કરી લઈશ અને બીજી ગેસ ઉપર હું બટેકા છે બાફવા માટે મૂકીશ. અને રસોડામાં હમણાં આવતા સાથે થોડીક જો ગરમી પણ હવે થવા માંડી છે. મેં મારા માથું છે એ બાંધી લીધું છે. સવારમાં તો આપણે ગમે એટલા વહેલા ઉઠીએ, પણ સવારમાં થોડીક આપણે જલ્દી જ હોય છે. અને મારું પાણી પણ ગરમ થઈ ગયું છે. અને બટેકા મેં ધોઈ લીધેલા છે. અને તે પછી મને મીઠામાં જ મને યાદ આવી ગયું કે આ મીઠું તો આપણે વારે વારે અડતા હોય, અને આ મીઠું જે છે એ ફરારમાં જે રનિંગમાં મીઠું વાપરતા હોય એ જ મીઠું છે, સિંધુ મીઠું. પણ જ્યારે હું ફરારની કોઈ પણ વસ્તુ બનાવું ત્યારે જે મેન ડબ્બો હોય એમાંથી જ મીઠાનો ઉપયોગ કરું છું. કેમ કે ઓલા મીઠાને તો આપણે લોટવાળો હાથ કે છોકરાઓ કે ગમે એવા હાથે અડતા હોય એટલા માટે. અને તે પછી મેં બટેકા બાફવા માટે મૂકી દીધા છે. અને અહીંયા હું શિંગદાણા દાણા છે એ બાફવા માટે મૂકીશ, કેમ કે આજે બનાવવાની છે બટેકા અને શિંગદાણાની ખીચડી. કેમ કે અશ્વિનને પણ ગુરુવાર છે. સવાર સવારમાં લંચ બોક્સમાં તેણીને એક સરખું થઈ જાય. એન્જવી લઈ જાય બાફેલા બટેકા અને વૈદિકને લઈ જવાના હતા બટેકા પૌવા, પણ મને છે એ ભૂલાઈ ગયું એકદમ સવારમાં. અને વૈદિક માટે મેં જે અશ્વિન માટે લંચ બોક્સમાં બનાવ્યું હતું બટેકા અને શિંગદાણાની ખીચડી, એ વૈદિકને આપી દીધી. પણ જ્યારે વૈદિક બપોરે આવ્યો તો મને એણે યાદ દેવરાવ્યું, મમ્મી મારે તો આજે બટેકા પૌવા છે એ તારે ભરવાના હતા, પણ મને ભૂલાઈ ગયું હતું એકદમ. અને તે પછી હું અહીંયા સિંગ બટેકા અને શિંગદાણાની ખીચડી છે એનો વઘાર કરવા લાગી ગઈ છું. અને બીજા ગેસ ઉપર મેં ચા છે એ મૂકી દીધો છે. ટમેટા, ધાણા, આદુ, મરચાંને મેં ક્રશ કરી લીધા હતા. બટેકા બફાણા ત્યાં સુધીમાં તો મેં ગરમ પાણી પીધું અને એવું બધું મેં કામકાજ હતું એ મેં કરી નાખ્યું હતું. બટેકા શિંગદાણાની ખીચડી તો જે આપણે નોર્મલ સૂકી ભાજી વઘારતા એ રીતના બનાવવાની હોય છે, થોડીક અલગ જ હોય છે. બટેકાને થોડા ઘણા મેશ કરવાના રહેશે અને શીંગના દાણા ઉમેરવાના રહેશે. મસાલા તો જે આપણે રેગ્યુલર વાપરતા હોય એ જ બધા આમાં સૂકી ભાજીમાં વાપરવી એ જ રીતના ઉમેરવાના હોય છે.
અને ચા બને છે એન્જવી અને એન્જવીના પપ્પા માટે. અને બા છે એ એન્જવીને મૂકીને વાનમાં બેસાડીને આવે તે પછી થોડીક વાર રહી અને ખાહે. અને આટલા બટેકા મેં એન્જવીના લંચ બોક્સ માટે રાખેલા છે. અને અહીંયા હું ટેસ્ટ કરું છું, કાંઈ ઘટે છે કે નહીં એમ. અને એન્જવીના ટિફિનમાં એકદમ સિમ્પલ બાફેલા બટેકા મૂક્યા છે અને ઉપરથી થોડુંક અમથું મેં મીઠું વેર્યું હતું, લીંબુ નહોતું વેર્યું, કેમ કે કોઈ પણ મસાલા ન વેરાવે એટલે બાફેલા બટેકાની માટે ખાલી મીઠું અને લીંબુ વેરવાથી બટેકા છે એ થોડાક કડસાટ લાગે છે, એટલા માટે ખાલી નોર્મલ મીઠું જ ખાલી વેર્યું હતું. અને અશ્વિનના ડબ્બામાં મેં બટેકાની શિંગદાણાની ખીચડી છે એ વેરી, વેફર મૂકી અને એક મેં લીંબુનું ફાડું મૂકી દીધું. તે પછી આ રીતના બધાયના જે ટિફિન છે એ પેક થઈ ગયા છે. મારે ચાય બની ગયો છે. અને આ સૌથી પહેલાં તો મારી લાડલી એન્જવીનું ટિફિન પેક થઈ ગયું છે. અને એના ટિફિનમાં મેં બટેકા મૂકેલા છે અને એક ચીઝ ફ્લેવરમાં એક બિસ્કિટ મૂકેલું છે, ડબલ લેયરમાં બિસ્કિટ આવે એ મૂકેલું છે. અને આ છે અશ્વિનનું ટિફિન અને આ ડબ્બો છે વૈદિકનો. વૈદિકનું જે ટિફિન છે એ એન્જવી છે એ લેતી જાહે, કેમ કે એન્જવી અને વૈદિક બે એક જ સ્કૂલમાં ભણે છે એટલે. તે પછી એન્જવીને લોકો બધાએ સ્કૂલે ચાલ્યા ગયા અને હું આવી ગઈ છું બધું મારું જે ડેલી રૂટીન કામ કરતા હોય. અને આજે ઓસાડ ને એવું બધું હું બદલાવાનું છે એટલે કાઢ્યા છે. જોઈ શકો છો, પહેલાં શેટી છે એ મારી આ સાઈડ હતી અને હવે મેં આ સાઈડ લઈ લીધેલી છે. તે પછી હું મારું બધું ડેલી રૂટીન કામ કરવા માંડી છું. અને આજે થોડા કપડાં પણ ઝાઝા હતા, આખું મશીન ફૂલ થઈ ગયું છે. અને અમે એને બહારને થોડીક વાતચીત કરવી છે. ને બા એમ કહેતા હતા કે આપણે ધોઈ નાખવી એમ, હું ના પાડતી, કેમ કે પોરવાનું પણ લાવીશ હવે. અને હું તો પોરવતી નથી, કેમ કે હું તો ખાલી સાઈડની જે મોતીની હૈર આવે એ જ પોરવું છું, કેમ કે મેન પોરવાનું તો બા જ પોરવે છે, કે મને નથી ફાવતું એટલા માટે. સોરી, મને આવડતું જ નથી પોરવાનું. સાઈડની જે કાંગરી અને બોર્ડર આવે ઝીણા મોટું એ જ ખાલી હું પોરવું છું. એટલે એ પોરવા માટે બેસી ગયા છે. એનું બધું મારું જે કામકાજ છે એ કરવા માંડી છું. અહીંયા મારી જો લાડુડી દીકુડી આવી ગઈ છે ભણીને, અને તમે એના વાળ પણ જોઈ શકો છો કેટલા મેં ટૂંકા કરાવી નાખ્યા છે, કેમ કે એને છે ને માથું ધોવામાં આજકાલ મને બહુ જ હેરાન કરતી હતી.
અને આમ તો એના દાંત આવે છે, એટલે અમે થોડીક વધારે પડતી ઓલી થઈ ગઈ હતી, એટલે વાળ એકદમ ટૂંકા કરી. હું એકાદા બ્લોગમાં ક્લિપ બતાવીશ કે એના વાળ છે એ બહુ મોટા હતા. અને આ છે અમારું આજનું બપોરનું જમવાનું. હું એને પણ ખવડાવું છું ને એની હારે અટાણે હું પણ ખાઈ લઈ.
હું તમારા સાથે શેર કરીશ જે મેં ડ્રેસની ખરીદી કરી છે ઈ. અને સૌથી પહેલાં તો મેં આ ટ્યુનિટ લીધેલું છે અને આ રીતનું છે. ને અહીંયા જે સીવ આવે ત્યાં એક થોડીક પેટર્ન આપેલી છે આ રીતની, અને અહીંયા લેસ આપેલો છે કોટનનો, આ રીતનો લેસ છે, ફરતોય આવેલો છે. અને આનું જે કપડું છે એકદમ સોફ્ટ અને મલમલનું જે કાપડ આવે એટલું સોફ્ટ કપડું છે. આ રીતની છે આ ટ્યુનિટ મારું. અને તે પછી આ મેં બે કુર્તી સીવડાવેલી છે. આ પ્લાઝા પેરમાં હતી, પણ મેં જે કુર્તીનું કાપડ છે એ જ ખાલી લીધેલું છે, કેમ કે મારી પાસે વ્હાઈટ પ્લેન્ટ ને પ્લાઝો ને બધું પડેલું હતું, બ્લુ પ્લાઝો પણ હતો એટલા માટે. તે પછી આ કુર્તી સીવડાવીને અહીંયા મેં લેસ મુકાવી છે એકદમ સિમ્પલ, અને જે સીવ આવે ત્યાં પણ મેં લેસ મુકાવેલી છે. આ રીતની એક કુર્તી છે. તે પછી મેં આ સીવડાવી છે પિંક કલરની કોલરવાળી, અને ચીપટી મુકાવી છે, અને બાહે પણ મેં એક ચીપટી લેવડાવી છે. અને આમાં મેં બિલકુલ લેસ નથી મુકાવ્યો. અને આ રીતની કુર્તી છે. અને આ એક મારે પેર લીધી છે પેન્ટ પેરમાં. આ તો તમે એક આગળના વિડીયોમાં જોઈ છે, મેં એકવાર પહેરી હતી, પણ મેં આનો બ્લોગમાં એટલી નહોતી લીધેલી, કેમ કે ત્યારે મારે આ જે ડ્રેસ છે મેં સીવવા માટે આપેલા હતા. અને આ રાઉન્ડ કુર્તી કે એ મેં લીધેલી છે રાઉન્ડમાં. આનો એક વિડીયો પણ મારો એ છે, અને તેમાં પ્રસંગ હતો એટલે મેં પછી પહેરી લીધી. અને આ પેન્ટ છે એમાં આ રીતની લેસ મૂકેલી છે. અને આ દુપટ્ટો છે, જે ખાસ તો દુપટ્ટો છે મેન તો આ રીતનો એનો દુપટ્ટો છે આવેલો છે. અને આ મને બહુ ગમતી હતી, તમારા લોકો સાથે મેં શેર કરી આ કુર્તીને. અને તે પછી મેં આ બધા ડ્રેસમાં થોડીક મારે બે ડ્રેસ છે, એમાં મારે વ્હાઈટ કલર થોડોક છે એટલે મેં એક આ દુપટ્ટો લીધેલો છે. અને આમાં આ રીતની નાની નાની ટીપકી આવેલી છે. આમ તો મારી પાસે છે વ્હાઈટ દુપટ્ટા, આ મેં થોડોક અલગથી એક વધારે લીધો.
અને તે પછી જે મેં આ કુર્તી એક પહેરી એ પણ મેં લીધેલી છે. આ તૈયાર લીધેલી કુર્તી છે અને આજે મેં એને પહેરી લીધેલી છે. અને તમે લોકોને મારા ડ્રેસ કેવા લાગ્યા અને કયો ડ્રેસ તમને વધારે પસંદ આવ્યો એ મને કોમેન્ટમાં જરૂર જણાવીજો. પાછા મળીશું બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.